હેલો ગાઈસ, Jai Shri Ram, જય દ્વારકાધીશ. કેમ છો? ફરી અમારા નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે બધાને. તો દોસ્તો, વરસાદની બહુ મજા આવી રહી છે. તો દોસ્તો, બ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો. મારું નામ છે Sanjay Parmar અને ચેનલ ઉપર પહેલી વાર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. જો તમે વરસાદનો એવું કે બહુ મજા આવી રહી છે દોસ્તો. જો તમે ચાલુ વરસાદમાં અમે બ્લોગ શૂટિંગ કરી રહ્યા છે, તો બ્લોગમાં દોસ્તો કન્ટિન્યુ બની રહેજો. બહુ મજા આવે છે વરસાદમાં. જો તમે અહીંયા છે મારો કપાસ વાવેલો છે અને વરસાદમાં આપણે બ્લોગ શૂટિંગ કરીએ તો બહુ મજા આવે છે દોસ્તો. જો આ એક છોકરો પણ છે અહીંયા આવતો રહીને યાર. જો તમે આ છોકરો અહીંયા ટેણ્યું હે, એ હાય ગાઈસ કર દે યાર, આમ કર દે, આમ ગાઈસ કર દે ગાઈસ. બોલતો નથી ગતનો. જો શું યાર, બોલ બોલ થોડું બોલ, હું ઊંચો વાત કર યાર, થોડો ઊંચો વાત કર. એ વરસાદ બહુ પડે છે યાર, ઊંચો વાત કર. એની છત્રી તૂટેલી છે દોસ્ત, છત્રી તૂટેલી છે. તો જોવો તમે. તો હવે અમને તમને હું પાછળની ચેન બતાવું છું, તો બન્યા રહેજો દોસ્તો. તમે જોઈ શકો છો પાછળનો નજારો સરસ મજાનો. આગળનો કેમેરો હતો એ મારા ચહેરાનો હતો, જોઈ શકો છો તમે. હવે આ પાછળનો નજારો છે. ચાલુ વરસાદ આ ચાલુ છે, પણ આમાં છાંટા ન દેખાય એટલા માટે કે કેમેરાનું ફોકસ થોડુંક અલગ સ્ટાઇલનું છે. જો તમે તમને વરસાદ અહીંયા આ વરસાદનું પાણી છે, જોઈ શકો છો તમે. સરસ મજાનું વરસાદનું પાણી આવી રહ્યું છે. અહીંયા છે મારો કપાસ, જોઈ શકો છો તમે. તો સરસ મજાનું લોકેશન છે દોસ્તો. આમાં અંદર મકાઈ વાવી દીધેલી છે, હજી મકાઈ થોડીક નાની છે દોસ્તો. તો જય માતાજી, જય માતાજી દોસ્તો. બ્લોગ ગમ્યો હોય તો દોસ્તો લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જો તમે આ છોકરું ઉભેલું છે. જય માતાજી.